તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીવાર નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે તમે વ્લોગ ચાલુ કર્યા પહેલા જણાવી દઉં કે આજે કોઈ મંદિરનો કે લોકેશનનો કોઈ વ્લોગ નથી. અને આજે તારીખ છે 20/7/2025, રવિવાર, અને અત્યારે લગભગ વાગ્યા છે 11:40. તો તમે જોઈ શકો છો મિત્રો. અને આજે અત્યારે અમે છીએ ડીસા આખોલ ચાર રસ્તા અને આપણે SB HINDUSTANI ટીમ જે હરિભાની ચા એજન્સીઓ દરેક જગ્યાએ અત્યારે ચાલુ કરી અને એજન્સી અત્યારે લાલભાને આપેલી છે આખોલ ચાર રસ્તા ડીસા આપણે. તો SB HINDUSTANI ટીમ લગભગ 1 વાગ્યા સુધી આવી જશે, તો તમને બતાવશું. અને અત્યારે તૈયારીઓ ચાલુ છે, સ્ટેજ પણ ગોઠવી દીધું છે, મંડપ પણ ગોઠવી દીધો છે અને ચાની પણ તૈયારીઓ ચાલી. SB HINDUSTANI ટીમ નહીં, સાથે પણ રાજા બહુચર ટીમ પણ સાથે આવે છે. અને અહીંયા આની એજન્સી લાલભાને આપેલી તમને મેં જણાવ્યું. અને અત્યારે ચાલુ પણ સાઉન્ડ ચાલુ છે અને સ્ટેજ પણ ચાલુ કરી દીધું છે. મિત્રો, આપણને રાજુભાઈ જણાવ્યું કે આપણે ચાની એજન્સી આપી છે લાલભાને અને SB HINDUSTANI ટીમ 1 વાગે આવવાની તૈયારી જ છે. મિત્રો, તમને SB HINDUSTANI ટીમ બતાવશું અને એમની એન્ટ્રી થાય તો એન્ટ્રી પણ તમને બતાવશું અને ચાનું કેવું આયોજન રાખેલું છે તે તમને પણ બતાવશું અને લાલભા અત્યારે હાજર છે તો એમને પણ તમને બતાવશું.
તો મિત્રો, તૈયારી પણ ચાલુ છે અને વરસાદ પણ ચાલુ છે, તો આપણે તૈયારી જોઈશે તેટલા સુધી આવી છે. અને તમે જોઈ શકો છો, આ બાજુ તૈયારી ચાલુ જ છે, મંડપ બધાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે તૈયારીઓ ચાલુ છે.
મિત્રો, આ રીતે તૈયારીઓ ચાલુ છે અને બાજુમાં જે સ્ટેજ, એ સ્ટેજ પણ ગોઠવી દીધું છે, પણ તમને બતાવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે સ્ટેજનું પણ આયોજન સરસ મજાનું કરવામાં આવેલું છે. તો અહીંયા SB HINDUSTANI ટીમ આવશે તો SB HINDUSTANI ટીમ પણ તમને બતાવશે.
કે આ રીતે આયોજન રાખેલું છે અને હરિભાની ચા પત્તી પણ આપણે તમને બતાવશું અને લાલભા આપણે અત્યારે હાજર છે તો લાલભાને આપણે તમને બતાવશું.
ગમે એવો પંખો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નક્કી થાય.
મિત્રો, આ છે હરિભાની ચા.
તો કેમેરામેન, તમારે નાસ્તો કરવાનો.
દુબળો હજાર હાથ વાળો, એ આલે નથી ડૂબળો હજાર હાથ વાળો. ની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નક્કી થાય.
તો મિત્રો, રાજા બહુચર ટીમ આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
શાંતિ જાળવજો. અને હમણાં જ આવી રહ્યા છે આપણા મિસ્ટર SB HINDUSTANIની પૂરી ટીમ આવી રહી છે, તો થોડી રાહ જોશો. ખુરશીઓ શું ગોઠવતા ફાવે, જગ્યા હોય ને ખુરશીઓનો થોડું બધા પકડે. મિત્રો, આપણા મહેમાનો આવી ચુક્યા છે, તો સૌને વિનંતી કે આપણા SB HINDUSTANIના ટીમ મેમ્બરો પધારી ચુક્યા છે, તો સૌને વિનંતી કે આપણે રસ્તો પહોળો કરીશું, કોઈને અગવડ ના પડે એનું ધ્યાન રાખીશું, કોઈ પડાપડી કરીશું નહીં. મિત્રો, દુકાન આગળથી આપણે જગ્યા રાખીશું, પ્લીઝ.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં. બોલો નહીં તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નક્કી થાય. આ જગ્યા પર શું બોલ્યો તો?
મિત્રો, ધક્કામુક્કી કરશો નહીં. આ સ્ટેજ ઉપરથી થોડા મિત્રો શાંતિ રાખો. મિત્રો, મિત્રો, આ રસ્તો ખુલ્લો રાખો. મિત્રો, સ્ટેજ ઉપરથી મિત્રો SB Hindustani રાજા બહુચર સિવાય બાકીના માણસો નીચે ઉતરી જાઓ પ્લીઝ, પ્લીઝ. માત્ર મિત્રો, SB Hindustani રાજા બહુચર સિવાયના બીજા ટીમ મેમ્બર બાકીના નીચે ઉતરી જાઓ પ્લીઝ. સ્ટેજની મર્યાદા જાળવો પ્લીઝ. બાબા, આ રસ્તો ખુલ્લો રાખો. હજુ આપણા મહેમાનો આવે છે તો એમને અગવડ ના પડે, એમને લાગવું ના જોઈએ કે પબ્લિક હાવ. પ્લીઝ યાર, અરે યાર, આવા દો એમને, પેલા આવા દો પ્લીઝ. મિત્રો, પ્લીઝ. મિત્રો, આ સ્ટેજ ઉપરની જે એક્સ્ટ્રા માણસો છે પ્લીઝ નીચે આવો. પ્લીઝ મિત્રો, આ સ્ટેજ ઉપર માણસો નહીં આવો, નીચે ઉતરો પ્લીઝ. સ્ટેજની મર્યાદા જાળવો પ્લીઝ.
તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, સ્ટેજની મર્યાદા જાળવો યાર. સ્ટેજની બી કેપેસિટી હોય છે પછી. મિત્રો, સ્ટેજની બી કેપેસિટી હોય છે, નીચે ઉતરો યાર. તમને આવું બધું ના કહેવાનું હોય. જે આપણા મહેમાનો છે એમના માટે સ્ટેજ છે, તમે અહીંયા ઉભા રહો પ્લીઝ, પ્લીઝ. થોડી શાંતિ રાખો પ્લીઝ. આ બાજુ મિત્રોને કહેવું છે કે જરા નીચે ઉતરી જાઓ. મિત્રો, આ બાજુ જરા નીચે ઉતરી જાઓ તમે. મિત્રો,
પાટણ નહીં પાટી, આ બંકો એકલો કાફી નહીં આપણો. તેરા નામ કા કુત્તા પાલુ. બહુ વિચારી બોલજે. ઓવે.
અરે મિત્રો, એમનું સ્વાગત કરવાનું છે તો પ્લીઝ સ્ટેજ ખાલી કરો યાર. કેટલી વાર કહેવાનું એમનું યાર? મહેમાન આવ્યા છે, મહેમાનનું સ્વાગત કરવા દો યાર પ્લીઝ. અરે વચ્ચે રસ્તો રાખો, મહેમાન આવે છે યાર, સમજો થોડું તો સમજો યાર, કોઈને આવવા દો. મિત્રો, તમે થોડા સાઈડમાં રહેજો એટલે એમનું ભલુભાનું સ્વાગત આપણે દીવાનસિંહ પ્રાગજી કરશે.
મિત્રો, આપણું સ્વાગત કરશો તો મૂંગા મોઢે કેમ ઊભા છો? તાળીઓનો ગડગડાટ કરો. આ રસ્તો રાખજો, આપણા મહેમાન આવે છે. મફુ કાકા ધોકા ઉડાડજો, ધોકા. હવે મિત્રો, આપણે જેની ચા પીવા આવ્યા છે એવા હરિભાનું સ્વાગત કરશે આપણા જીતુસિંહ. મિત્રો, આપણા હરિભાની, મિત્રો, જીતુસિંહ જે રામાધણી એન્ટરપ્રાઇઝ ના ઓનર છે એ હરિભાનું સ્વાગત કરશે. મૂંગા મોઢે કેમ ઊભા છો? આમ કઈ બોલો. અરે મિત્રો, મિત્રો થોડા સાઈડમાં રહો તો પાછળ વાળાને દેખાય. મિત્રો, મિત્રો આ બાજુ આવી જાઓ, જે હોય સાઈડમાં આવી જાઓ. અરે યાર, જેની ચા પીવા આવ્યા છે એમનું સ્વાગત થાય, કશું બોલતા કેમ નથી? ભરતસિંહ નું સ્વાગત કરશે વાસુબા સરપંચ. ભરતસિંહ નું સ્વાગત કરશે આપણા વાસુબા સરપંચ ભરતસિંહ. મિત્રો, આપણા મહેમાન આવી રહ્યા છે, વચ્ચે જગ્યા રાખો, ગાડી આવી ગઈ છે, પ્લીઝ. હેલો, આપણા SB હિન્દુસ્તાનીના વાઘુબાનું સ્વાગત કરશે રેવુસિંહ પ્રાગજી. મિત્રો, મિત્રો સ્ટેજ થી દૂર રહો મિત્રો, પ્લીઝ. અરે વધારાના મિત્રો સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ યાર, પ્લીઝ નીચે ઉતરો યાર, પ્લીઝ યાર નીચે ઉતરો યાર. સ્ટેજ આપણે હવે બાસ્કુજીનું સ્વાગત કરશે ફતેહસિંહ બાલાજી. અરે યાર, આવું ગાના જેવું ના કરો, મહેમાનો આપણી આબરૂ લઈ જાય કે આ તો માણસો છે કે ઢોર છે યાર. થોડા સીધા સિન્સિયર બનો યાર. અરે યાર, બીકેનો પડઘો પણ આવો ગાંડો પડઘો ના હોય. આપણા લાડી લાવ્યા ફૂમતાજીનું સ્વાગત કરશે કનુભા. આયો મારો બંકો આયો.
તમારો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ન્યાચી થાય. આ જગ્યા ઉપર શું બોલ્યો તો?
મિત્રો, આપણે હવે ભાવેશભાઈનું સ્વાગત કરશે મોહબ્બતસિંહ. મિત્રો, સ્ટેજ ખાલી કરજો. આપણા ખેડૂત
સાહેબની વાત કરું ને તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે.
કન્વરજી, તમારું સ્વાગત છે. મિત્રો, સ્ટેજ ખાલી કરીશું પ્લીઝ. માણસો નીચે ઉતરો પ્લીઝ, નીચે જાઓ પ્લીઝ. સાઈડમાં પાછા રહીને તમારે જે સેલ્ફી કરવી કરો. ઊભા થાઓ એટલે તમારે જે કરવું કરો. હું એમને જ માઇક આપવાનો છું, તો થોડી શાંતિ રાખો. ફૂમતાજીની કોમેડી હોભળવી હોય તો સ્ટેજથી દૂર જાઓ અને શાંતિ રાખો પ્લીઝ. મિત્રો, તમારી ઈચ્છા છે ફૂમતાજીને માઇક આપું? થોડા દૂર જાઓ. તો આપણે બધાની ઈચ્છાને માન ને મર્યાદા આપીને આપણે ભૂમતાજીને આગ્રહ કરીએ છીએ કે આ પબ્લિકને થોડી એન્ટરટેનમેન્ટ કરો પ્લીઝ. મિત્રો.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીના સોગન. ઓથી થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા જો, થોડા થોડા પાછા જો. હા, એટલે આ તો ડીસાના બંકા કેવો. એ હા, બેહી જો એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, એટલે કે અરે બંકા બધા મારા છે, હાઈડમાં તો ઊંચા ને ઊંચા છે. શું કેવું? તાણી પછી ઈકો થોડો ઓછો કરજો. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. બનાકોઠાનો હોય યાર આટલો તકડો. એટલે આવું ના હોય યાર, ભેગો પડો જોવે.
ભાઈ
મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બના કોઠો નહીં, લે બના કોઠો બોલી ગયો તો યાર.
ચકરી છે યાર, આવી એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ હાલતો હતો ને એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું માપો લેજો.
એમ નહીં.
ઓવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોળ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય, તને કહું હું.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, ઓય પાટણ દૂર નહીં પડી જાય. આ ના ખબર છે? એટલે બનાકોઠાના વિફરેલા વાઘ છે, બનાકોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા.
એટલે
તાણી બધી. એટલે જો હવે બનાકોઠામાં આયા છો બરાબર, અને અમોય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ને તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વાળાથી વિડીયો બનાવો બરાબર, તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જો છો. અને એક તમને પાક્કો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જો આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે. હા
એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ ઓને ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે. ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા પૂરી.
હા, એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો. અરે તમને કહું હું. હા, એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
ખરેખર લે ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ.
હવે વાયકણ માઇકમાં હું એકલો નહીં બોલું, તમારે બોલવાનું છે. ડાયલોગ તો બધાને ખબર છે ને? બધાને ખબર છે ને? તો માર કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. તો હરીફાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ જોવે આજ. હા,
મારે
હવે
જો
આપણી જેમ જે વહેલા નશો કરતા હોય ને નશો, એના કરતે હરીબાની ચા એક રકેબી પી દાજો એટલે એ મજા આવશે એમ.
તો પછી હવે વહેલા 5 વાગે શું કા જતો રહી અડ્ડે તાણ? આજુ ચાનું પેકેટ હવે તું લઈ જાય, તું બોલ્યો છે ને પેલું તો તું લઈ જાય, તને કહું હું.
હું તો લાયો કિલોનું.
એવું મને ખબર જ નહીં.
ઓવે તારા મને એટલે કાલ તો પીંજું મારા ઘેર તું.
એ વાત સાચી.
અને ખરેખર એમ નહીં વાપર્યું.
તાળીઓ પાડો બધા. હા, ઉતાવળી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
ભાઈ, એક જ એક જ એક જ મિનિટ, એક મિનિટ હરીબા ઉભા રહો. તાળી થોડીક ઓછી પડી છે. અરે ચાહક છે બરાબર, પકડાવો. અરે ચાહક છે, ઓને કેન્સર છે બરાબર, એટલે દુઃખ જેવી વાત કહેવાય. તોય આરા ગિફ્ટ લઈને આયા છે એટલે એના માટે તાળીઓ. એમ thank you.
તો મિત્રો, આપણે હરીભાની ચાના ભાવ હું તમને જણાવી દઉં. આ 250 ગ્રામ પેકેટના 110 રૂપિયા છે, આ 500 ગ્રામ પેકેટના 220 રૂપિયા છે અને આ 1 કિલો પેકેટના 440 રૂપિયા છે. વાઘ બકરી કરતા પણ સસ્તી છે મિત્રો. વાઘ બકરીના લગભગ 480 રૂપિયા છે. ફિક્સ ભાવ તો મને ખ્યાલ નહીં, પણ મિત્રો એટલું યાદ રાખો કે બ્રાન્ડ કોઈ દાડું સસ્તું હોય જ નહીં અને સસ્તું હોય એ સારું ના હોય. આ ક્વોલિટી આપણે હરીભાની છેક સુધી જાળવી રાખવાની છે. એના માટે ઘણાને એવું લાગતું હોય છે કે હરીભાની ચાનો ભાવ ઊંચો હોય, પણ મિત્રો ભાવ ઊંચો એના કારણે હે કે ક્વોલિટી છે ચામાં. ચા ના ગમે તમે એક વખત લઈ જજો સેમ્પલ પૂરતી વાપરવા. અમે એવું નહીં કહેતા કે તમે કિલો જ લઈ જાઓ, પેલા 250 ગ્રામ લઈ જજો. તમને ચા ગમે તો ફરી આવજો લેવા માટે.
અને એડ્રેસ આપી દો ને મિત્રોને આપવું હોય તો.
એડ્રેસ છે આપણે બ્રજ કોમ્પ્લેક્સ, ઓશિયા મોલની બાજુમાં, આખોલ ચોકડી, ટાટા શોરૂમની એક્ઝેક્ટ સામે. કોઈને ચા લેવી હોય તો આવી જજો ડીસામાં.
તો મિત્રો, આપણને લાલભાઈએ જણાવ્યું છે કે ચાના ભાવ આ રીતે છે, તો આપણે ચાના ભાવ જાણી લીધા છે અને ફૂમતાળજીની કોમેડી પણ જોઈ લીધી છે.
હા.
તો મિત્રો, આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને આપણી ચેનલનું નામ છે BK vlog M81. તો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને અમને સપોર્ટ કરજો અને લાલભાઈને પણ સપોર્ટ કરજો. જય માતાજી.
જય.